અમદાવાદ, Gujarat Pravasi News. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આજે પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ સરકાર પર તીવ્ર આક્ષેપ કર્યા હતા. તેમણે જણાવ્યું કે છેલ્લા આઠ વર્ષમાં એકસો સત્તાવીસ લાખ કરોડનો GST વસૂલાયો છે, જેમાંથી મોટાભાગનો ભાર ગરીબ અને મધ્યમ વર્ગ પર પડ્યો છે. ભાજપે ગરીબોમાંથી એંસી લાખ કરોડ GST વસૂલ્યો, જ્યારે અમીરોથી ફક્ત ચાર લાખ કરોડ ઉઘરાવ્યો, એમ ગઢવીએ જણાવ્યું.
આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે કે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ એવું કહ્યું, ભાજપના નેતાઓએ પણ, કે સ્વદેશી અપનાવો, બધું સ્વદેશી અપનાવો. ઓગસ્ટમાં પીએમ મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવેલા ત્યારે નિકોલની સભા પતાવીને વિદેશી ગાડીમાં સુઝુકીના પ્લાન્ટમાં એક્સપાન્ડ કરવા માટે ગયા હતા. કોના પ્લાન્ટ? સુઝુકીનો પ્લાન્ટ. ત્યાં વિદેશી લોકો હાજર હતા અને આ પ્લાન્ટમાંથી જે નફો થયો એ વિદેશી કંપનીઓને પહોંચવાનો છે. સુઝુકી કોનું છે? વિદેશીનું છે. તમે જુઓ, કપાસ સ્વદેશની વાત કરે છે, કપાસ વિદેશમાંથી આયાત કરે છે, ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરે છે અને ખેડૂતોને કપાસના નામે આખા બરબાદ કરી દીધા. એનાથી મોટી વાત, સ્વિટ્ઝરલેન્ડની ઘડિયાળ પહેરવાની, જર્મનીની પેન રાખવાની, જર્મનીની કારમાં ફરવાનું, અમેરિકાનો ફોન વાપરવાનું, વિદેશી વિમાન અને વિદેશી સૂટબૂટ અને પ્રજાને એમ કહેવાનું તમે બધા સ્વદેશી અપનાવો. યાદ કરો લાલ બહાદુર શાસ્ત્રીને, આપણા પ્રધાનમંત્રી, જેને આજે ક્યારેય આપણે ભૂલી ન શકીએ. જ્યારે એમણે નક્કી કર્યું કે મારે મારા દેશવાસીઓને, કારણ કે ઘઉંની બહુ આયાતો કરવી પડતી હતી અનાજની, એણે નક્કી કર્યું હતું ત્યારે કે આયાત આયાત અનાજ ઓછું કરીએ તો તેમના પત્નીશ્રીને લાલ બહાદુર શાસ્ત્રીજીએ એવું કહ્યું, શું આપણે એક દિવસ ઉપવાસ કરી શકીએ? તો કે કેમ? કે મારે પ્રજાને અપીલ કરવી છે કે પ્રજા એક દિવસ ઉપવાસ કરે તો આપણે અનાજનો જે બહારથી જથ્થો મંગાવવો પડે છે, ન મંગાવવો પડે. ત્યારે એમણે હા પાડી. લાલ બહાદુર શાસ્ત્રીએ પહેલી વખત એણે પોતે ઉપવાસ કર્યા અને પછી પ્રજાને કીધું ને પ્રજા આખો દેશ એનો માન્યું હતું, ઉપવાસ કર્યું હતું. શું કામ? કે મારા પ્રધાનમંત્રીએ પહેલો ઉપવાસ કર્યો. આજે આપણે શું છે? ભાજપના નેતાઓ મોંઘી કાર, વિદેશી કારોમાં ફરે, વિદેશી કપડાઓમાં, બ્રાન્ડોમાં ફરે, વિદેશી કંપનીઓને અહીંયા લાવે, વિદેશી કંપનીઓ માટે લાલ જાજમો પાથરે અને પછી પ્રજાને એમ કે તમારે સ્વદેશી જ અપનાવવું. પોતાના દીકરા વિદેશમાં ભણે, અહીંયા સ્વદેશમાં સ્કૂલના ઠેકાણા ન હોય. મારું કહેવાનું એ છે કે ભાજપના નેતાઓને હાથ જોડીને વિનંતી કરવી છે કે આ GST વાળું નાટક હવે બંધ કરો. તમારે GST જો ઓછું કરવાનું જ હતું તો આઠ વર્ષમાં તમે લૂંટ ચલાવી છે એ પણ પાછું આપો. અને એ પણ જો જોવા જઈએ મિત્રો, તો અત્યારે જે GST ઘટાડ્યું છે એ અંદાજે લગભગ અડતાલીસ હજાર કરોડની આસપાસનો આપણે ફાયદો થાય છે.
અડતાલીસ હજાર કરોડની. હવે તમે જુઓ, જીએસટીની જે કુલ આવક છે એમાંથી અડતાલીસ હજાર કરોડ રૂપિયાનો કાઢો એટલે આપણા જે ટોટલ બજેટ કહીએ એમાં એકસો ને સત્તાવન રૂપિયા જેટલો મહિનાનો જનતાને ફાયદો થયો છે, માત્ર એકસો સત્તાવન. અને એકસો સત્તાવન રૂપિયામાં આ લોકો હજારો કરોડોનો ઢોલ નગારા પીટીને એડવર્ટાઇઝ કરશે આપણા પાસે, એ ધુમાડો આપણો કરશે. બીજી વાત કે સ્વદેશીને લઈને કે જીએસટીને લઈને જ્યાં પણ ભાજપના નેતાઓ આવે, મારી પ્રજાને હાથ જોડીને વિનંતી છે કે તમે બોલો, તમે સવાલ કરો, તમે એમને પગે પડીને કહો કે આઠ વર્ષમાં જે લૂંટ્યું છે એ પરત આપો.